સુરેન્દ્રનગર જિલ્લામાં પતિએ પત્નીની કરપીણ હત્યા કરી નાખી. વઢવાણ તાલુકાના ગુદિયાળા ગામે પત્નીની હત્યા નિપજાવી. પત્નીએ રૂપિયા ન આપતા ઈંટ મારીને પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી. પોલીસે હત્યારા પતિ કાળુભાઈની ધરપકડ કરી છે. ત્યારે માતાની હત્યા અને પિતા જેલમાં જતા તેમના બે બાળકો નોંધારા બન્યા છે.
આજે અમારા ગામમાં બહારના આવેલા મજૂરો બંને પતિ પત્નીનો અંદરના શું ઝઘડો હતો એ કોઈને હજુ કંઈ ખ્યાલ છે નહીં, પણ રાત્રે ગમે ત્યારે બનાવ બન્યો હોય અને મને વહેલા જાણ કરતા વાડી માલિકે કે ભાઈ અમારી વાડીના મજૂર બે માણસને ઝઘડો થતાં એ ભાઈએ બેનને પથ્થર મારતા એમનું મૃત્યુ નીપજ્યું હોય, એટલે એ બાબતની જાણ થતાં હું સ્થળ ઉપર ગયો અને તાત્કાલિક પોલીસ સ્ટેશનથી જાણ કરતાં પોલીસ સ્ટેશનથી પીઆઈ સાહેબ, અમારા જમાદાર સાહેબ આવી અને તાત્કાલિક આરોપીને એટેક કરી અને અત્યારે હાલ મૃતકનું પીએમની કાર્યવાહી ચાલુ છે.
નૂરીબેન વાઇફ ઓફ કાળુભાઈ મગનભાઈ મૃત હાલતમાં મળી આવેલ. તેમના શરીરે બોથડ પદાર્થની ઈજાના નિશાનો હતા. તાત્કાલિક જોરાવરનગર પોલીસ પીઆઈ ગોહિલ સ્થળ પર પહોંચીને તપાસ કરતા આ નૂરીબેનનું તેમના પતિ કાળુભાઈ મગને જ મગનભાઈએ જ મૃત્યુ નિપજાવેલનું જણાઈ આવેલ, જેથી તુરંત જ તેમની ત્યાંથી ધરપકડ કરી લેવામાં આવેલ.